નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની BLO દ્વારા એસઆઈઆર કામગીરી શરૂ કરવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા Special Intensive Revision two thousand twenty five મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સુધીનો કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારમાં બીએલઓને બે હજાર બેની મતદાર યાદી BLO દ્વારા એસઆઈઆરની કામગીરી BLO દ્વારા કામગીરી શરૂ કરાઈ હતી. જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ જણાવ્યું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો રાખ્યો છે. બૂથ લેવલ ઓફિસર તથા કર્મચારીઓ દ્વારા એસઆઈઆર મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી શરૂ કરાઈ છે. તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર શનિ રવિની રજામાં જુદા જુદા વિસ્તારોમાં કલેક્શન, અપલોડ અને ફોર્મ ભરવાની કામગીરી BLO દ્વારા કરવામાં આવનાર છે. કામગીરી સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયા દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
હા સર.
જિલ્લાની અંદર આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી અઠ્યાવીસમી ઓક્ટોબરે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જાહેરાત કરી ત્યાર પછી ચાલુ કરેલી છે. હાલના તબક્કે બે કામગીરીઓ ચાલે છે. એક BLO મારફતે ફોર્મનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યું છે, એન્યુમરેશન ફોર્મનું. એ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ છે. જે સ્થાનિકે સ્થળાંતરિત થયેલા હોય અથવા જે લોકો ત્યાં ઉપલબ્ધ નથી, એ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પનું પણ આયોજન કરેલું હતું. વૃદ્ધાશ્રમ અને અલગ અલગ સંસ્થાઓની અંદર પણ આપણે કેમ્પનું આયોજન કરેલું હતું. એ કેમ્પ પણ હાલમાં ચાલી રહ્યા છે. આગામી રવિવારે પંદર, સોળ અને બાવીસ, ત્રેવીસ આ બંને તારીખે પણ આપણે સ્પેશિયલ કેમ્પ્સ કરવા જઈ રહ્યા છે, જેના અંતર્ગત લોકોને જે ઇલેક્ટર્સ છૂટી ગયા હોય એમને આપણે ડિસ્ટ્રીબ્યુશન, એમનું કલેક્શન, એમનું મેપિંગ, એમને ગાઈડન્સ, એ બધા પ્રકારના કાર્યક્રમો પણ ત્યાં અલગ અલગ જગ્યાએ હાથ ધરવાના છે. હાલના તબક્કે ડિસ્ટ્રીબ્યુશનનું કામગીરી મહદઅંશે પૂરી થઈ છે. કલેક્શનની કામગીરી પણ આપણે અત્યારના તબક્કે ચાલુ કરી છે અને કલેક્શનની સાથોસાથ એમના ફોન ફોર્મ્સ અપલોડ કરવાના છે. અપલોડની કામગીરી પણ આ તબક્કે આપણે ચાલુ કરેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.